હાલમાં મુસ્લિમ સમાજનો પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે અને સાથે કચ્છ પોલીસ તરફથી રાતના અગિયાર વાગ્યાથી શહેરને બંધ કરવા માટેનો આદેશ પણ આપવામાં આવ્યો છે. રમજાનમાં દિવસ દરમિયાન રોજામાં રહેતા મુસ્લિમ સમાજના લોકો સાંજે સાત વાગ્યા બાદ રોઝા ખોલે છે અને ત્યારબાદ બે નમાજ મગરીબ અને ઈશા હોય છે. રાત્રે સાડા દસ વાગ્યા સુધી ફ્રી થાય છે. એવામાં કચ્છ પોલીસ તરફથી અગિયાર વાગ્યે બંધનું એલાન મુસ્લિમ સમાજ માટે અનેક મુશ્કેલી ઊભી કરી શકે છે. રમજાન મહિનામાં પોલીસ તરફથી થયેલ સખ્તી મુસ્લિમ સમાજમાં ભારે વિરોધ સાથે પોલીસ પ્રશાસન સામે નારાજગી પણ છે કે પવિત્ર રમજાન મહિનો ચાલી રહ્યો છે તો આવી સખત કાર્યવાહી શું કરવા? હવે રમજાનના છેલ્લા દિવસો બાકી છે તો મુસ્લિમ યુવા કોર કમિટી તરફથી વિશેષ રજૂઆત સાથે રાહત આપવાની માંગ કરવામાં આવી હતી. એસપી શ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે ત્રેવીસ રોજા પૂરા થઈ ગયા છે, હજી પવિત્ર સાત રોજા બાકી છે અને ખાસ આ દસ રોજામાં પાંચ રાત અતિ મહત્વની હોય છે, જેમાં મુસ્લિમ સમાજના અનેક લોકો ઇબાદત કરે છે અને આ દરમિયાન સત્યાવીસમી રાત પણ હોય છે, જેમાં આખી મુસ્લિમ સમાજ તરફથી ઇબાદત કરવામાં આવે છે. અનેક ટ્રસ્ટ તરફથી કાર્યક્રમ પણ હોય છે. કચ્છ જિલ્લામાં મુસ્લિમ સમાજ બહોળી સંખ્યામાં વસી રહ્યો છે, જેમાં મોટી સંખ્યામાં લોકો રોજા રાખે છે. પૂરા દિવસ ખાવા પીવા વગર રોજામાં રહે છે. સાંજે સાત વાગ્યા નમાજ બાદ રોઝો ખોલવામાં આવે છે, ત્યારબાદ રાત્રે નવથી દસ વાગ્યા સુધી પણ નમાજ હોય છે. આવી રીતે રાતના ટાઈમ પર તમામ ઇબાદતથી ફ્રી થાય છે. એવામાં પોલીસ દ્વારા અગિયાર વાગ્યે સંપૂર્ણ બંધમાં મુસ્લિમ વિસ્તારને રાહત આપવા ખાસ નમ્ર વિનંતી કરવામાં આવી હતી. એક બે લોકોની ગલતીના લીધે કોઈના ધાર્મિક તહેવાર કે વેપાર ન બંધ કરી શકાય તેવું મુસ્લિમ સમાજનું માનવું છે. પોલીસ ચાહે તો તમામ વિસ્તાર બંદોબસ્ત રાખી પણ કાનૂની વ્યવસ્થા જાળવી શકે છે. પૂરા ગુજરાત રાજ્યમાં સરકાર દ્વારા ધાર્મિક તહેવારમાં તમામ ધર્મના લોકોને વિશેષ છૂટ અપાય છે. આથી મુસ્લિમ સમાજના પવિત્ર રમજાનમાં મુસ્લિમ વિસ્તારો ટાઈમ ટેબલની વિશેષ છૂટ આપવા માટે વિનંતી કરવામાં આવી હતી. રમજાન દરમિયાન મુસ્લિમ વિસ્તારો દિવસમાં તમામ ધંધો રોજગાર નહિવત હોય છે અને સાંજે રોજા ખોલ્યા બાદ મુસ્લિમ વિસ્તારમાં રોજગારીનું પ્રમાણ પણ વધે છે, જેથી ગરીબ લોકો રાતે એક બે કલાક દરમિયાન રોજગાર કમાવાની કોશિશ કરે છે, જેની પણ ખાસ નોંધ લેવા માટે જણાવવામાં આવ્યું હતું. આ જ માંગ સાથે અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી દ્વારા એસપીશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને માંગ કરાઈ હતી કે મુસ્લિમ વિસ્તારના લોકોને રાત્રિના સમય દરમિયાન થોડી છૂટછાટ આપવામાં આવે.
જી, આજરોજ અમે એસપી સાહેબને રજૂઆત કરવા કરવા આવ્યા આવ્યા હતા કે બે દિવસ અગાઉ જે ભુજમાં જ્યારે અસામા અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે પોલીસે જે નિર્ણય લીધો છે એનું અમે સ્વાગત કરીએ છીએ, પણ એની સાથે સાથે અમારી રજૂઆત એ હતી કે અત્યારે રમજાન માસ ચાલી રહ્યો છે ત્યારે મુસ્લિમ સમાજના બિરાદરો સવારના વહેલા ઉઠી અને શેરી કરતા હોય છે અને આખો દિવસ ગરમી અને તાપના લીધે બહાર ન નીકળી શકતા હોય અને સાંજે જ્યારે ઇફતારી એ કરી અને મગરીબ નમાજ બાદ ઈશાની તરાબિયા પડી અને જ્યારે કુદરતી હવા મેળવવા માટે સાડા દસ અગિયાર વાગે બારે બહાર નીકળે છે ત્યારે એ ક્યાંય ને ક્યાંય મુશ્કેલીઓનો સામનો કરી કરવો પડ્યો છે. અને વધુ વાત કહેતા એમ કહું છું કે વીસ અત્યારે જ્યારે વીસમાં રોજા બાદ જ્યારે એક મોટી મોટી રાતો આવે છે જેમાં ઇબાદત કરવાનો આખી આખી રાત હોય છે ત્યારે એ ક્યાં ને ક્યાં આમાં તકલીફ પડશે. એના માટે અમે આજે સાહેબશ્રીને એક રિક્વેસ્ટ કરવામાં કરવા આવ્યા હતા કે અમને ક્યાં ને ક્યાં છેલ્લા જ્યારે સાત દિવસ બાકી છે ત્યાં ત્યારે અમને છૂટછાટ આપવામાં આવે અને સાહેબનો પણ બહુ પોઝિટિવ રિસ્પોન્સ રહ્યો હતો. અને અમે ભૂતકાળમાં પણ જોઈ ચૂક્યા છીએ કે જ્યારે જ્યારે ધાર્મિક પ્રસંગો આવતા હોય છે ત્યારે સરકાર તરફથી પણ છૂટછાટ સમયની બંધારણ નથી હોતું. અમે કોઈનો વિરોધ નથી કરતા, પણ અમને પણ એમ કહીએ છીએ કે બધાને સ્વતંત્ર હોવું જોઈએ. તેમ અમે પણ અમારી માંગણી કરીએ છીએ કે અમને પણ અમારા રમજાન માસ દરમિયાન ક્યાંય ને ક્યાંય સમનની પાબંદી ન લગાવવામાં આવે અને અમને રમજાન માસ ઉજવવામાં આવે.